જનરલ ઓબ્ઝર્વરશ્રી હસમતઅલી યાતો અને પોલીસ ઓબ્ઝર્વરશ્રી ઉત્પલકુમાર નાસ્કરે જામનગર MCMCસેન્ટરની મુલાકાત લીધી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત પેઇડ ન્યૂઝ અને જાહેર ખબરો ઉપર તેમજ સોશિયલ મીડિયા પર દેખરેખ રાખવા માટે જિલ્લા માહિતી કચેરી, જિલ્લા સેવા સદન 2, જામનગર ખાતે મીડિયા સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જેની 12 જામનગર સંસદીય મત વિસ્તાર માટે નિમાયેલા જનરલ ઓબ્ઝર્વરશ્રી હસમતઅલી યાતો અને પોલીસ ઓબ્ઝર્વરશ્રી ઉત્પલકુમાર નાસ્કરે મુલાકાત લીધી હતી. ઓબ્ઝર્વર્સશ્રીઓએ MCMC સેન્ટર ખાતે થઈ રહેલી કામગીરી અંગેની સમીક્ષા કરી હતી, જેમાં electronic media, print media, social media પર ડિસ્પ્લે થતી જાહેર ખબરો અને તેનું પૂર્વ પ્રમાણીકરણ વગેરે અંગે માર્ગદર્શન પૂરું પાડી નોડલ અધિકારીશ્રીઓને જરૂરી સૂચનો કર્યા હતા. તેમજ ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ સેન્ટર દ્વારા મોનિટરિંગની જે કામગીરી કરાઈ રહી છે તેની વિગતો MCMC nodal અધિકારીશ્રી અને નાયબ માહિતી નિયામક શ્રી દેવેન્દ્ર કડિયા પાસેથી મેળવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે 12 જામનગર સંસદીય મતવિસ્તારમાં ચૂંટણીને લગતી કોઈ પણ ફરિયાદ કે રજૂઆત માટે નાગરિકો ઓબ્ઝર્વર્સશ્રીઓને રૂબરૂ મળી શકશે અથવા જનરલ ઓબ્ઝર્વર્સ શ્રી હસમત અલી યાતોના મોબાઈલ નંબર 90233 80341, પોલીસ ઓબ્ઝર્વર્સ શ્રી ઉત્પલકુમાર નાસ્કરના મોબાઈલ નંબર 87991 36044 અને ખર્ચ ઓબ્ઝર્વર્સ શ્રી અવિજીત મિશ્રાના મોબાઈલ નંબર 91609 16519 ઉપર સંપર્ક કરી શકાશે. તેઓ લાલ બંગલો સર્કલ, જામનગર સર્કિટ હાઉસ ખાતેના રૂમ નંબર અનુક્રમે 2, 3 અને 6 પર નાગરિકોને રૂબરૂ મળી શકશે. જનરલ ઓબ્ઝર્વર્સ શ્રી અને પોલીસ ઓબ્ઝર્વર્સ શ્રીને સવારે 10થી 11 અને ખર્ચ ઓબ્ઝર્વર્સ શ્રીને સાંજે 4થી 5ના સમય દરમિયાન સર્કિટ હાઉસ ખાતે લોકો ફોન ઉપર મંજૂરી મેળવ્યા બાદ રૂબરૂ મળી શકશે. Report by Nadeem Sumra.